યાર ભાઈ, હરગાવો લાકડો મેં તો પેલો પડ્યો એ.
કાકા, પેલા હાર્દિકભાઈ સોમવાર જો આવી નાસ્તાની વ્યવસ્થા થઈ જાય, બોલાવા હોય.
એ જવા દે લુખવાટ વાત.
બોલાવો કે ના?
તમારા બા.
યસ હો.
તમારા બા.
ઓ હોલે, આ તો પેલો પોપટ હ.
અહીંયા પપ્પા ઊભો ના થાય હે યાર.
પાવ શું કે છે તારો બા? એટલે તું કોને કોઈ લે?
તારો કોઈ નહીં.
તમે નહીં કહેતો એ તો.
તારે કોઈ સીધું.
એ તો અમાર બે ભત્રીજા બેન વાતો ચાલતી હતી ને એટલે.
ના ના, તું પોપટ અમન ભાડીને જ બોલ્યો હી.
ના, ના.
આવું નહીં છે બધું.
પેલા ભત્રીજો કે તમે મારા મોટા નહીં કે પેલા આવું થાય, હું કે તમારા બા થાય, મારે મોટા નહીં એટલે બા થાય ને તમારી યાર. એવું કીધું.
નકમણા ના ખોટો બૈડો હમણાં સોમભાઈ પેલો ચેવો ડાયલોગ.
એમ.
કેવું લા પા તમે?
આ બૈડો માર નહીં જીધા એમ.
ઓહો, નવું લા પા નહીં તમે?
હા, બૈડો માર નહીં જીધા પછી તમારે.
બેહો બેહો સોમભાઈ, બેહો.
તારે કેમ આવું કર્યું પછી?
હા, બેહો બેહો.
કેમ હોય બેહી રહ્યો અડધી રાતે લે તમે?
હા, અમે બે પોણી વાળીને આયા છીએ ને અરે આવતા હતા ભોડાર પા, તે ભોડાર પા ને પા બે હાર્યા.
તો તમે તો રોજ બેહી રહ્યો હોય એવું લાગે મને.
તે વા ખેતરમાં એ શું ભાઈ ઉપર ના નાખ્યો, ઝુલામ નાખ.
અને આ
ડોશીઓ ના તો આખો દાડો ઘરમાં જ બેહી રહ્યો.
એટલે ભાઈ અમારે કોમ હોય, તારે કોમ ના હોય તો?
અમાર તો ચેલું કોમ હોય ખબર હે? પૂછી જો કા ભાઈ ને.
એટલે ભાઈ હે ને અડધી રાતે 12 12 વાગ્યા સુધી બેહી રહું, તંબુરો કોમ હોય તમારી યાર.
આ તો સોન ઊંધી પડી છે યાર.
ભળવું જ પડે નોકરાને તો જ હોય.
અને આ જોન પર તમે પૂછો શરમ આવતી નહીં યાર.
કા ભાઈ તો ક્યાં જોયો મને?
હા, તારી.
અને
મેલો છે યાર, આમાં ભત્રીજો જઈ ગયો તો.
ઓવે. પેલી વખત ભરતા હતા ખરા.
જો એ
તમારે બાજુ પેલું નહીં તરખુણિયું?
વાળો રહ્યો ને.
એમાં અમાર ભત્રીજો હતો ને તે પારીઓ બોતતો હતો એરંડામાં. તે મારો ભત્રીજો પાડી ગયો તો ટોકર ઉપાડીને જતા હતા.
કદી ભરતો ના, તાર ભત્રીજાનો હશો બગડી ગયો.
હા કા ભાઈ? ઓ કા ભાઈ.
હા.
તે ચમ અડધી રાતે હોય હજુ ક્યાં નહીં ગયા?
એ તો આવવાનો વારો હોય ને તો થોડો નાસ્તો મંગાવે.
શાનો વાળો હોય?
આ નાસ્તાનો યાર.
ઓ હોશિયમ ભાઈ.
રશિયો, હું રશિયો નાસ્તાનો રશિયો છું.
તમારે તાલ આવી જશે એવું લાગે મને.
એ જાણો, એ કોણ જાય ફટાફટ?
મંગાવો કે તે કોણ મંગાવો?
મંગાવો.
પણ અમે તો રોજ મંગાવીએ.
તમે બે નવા, તમે મંગાવો.
હા.
ઓહો, અલ્યા સોમભાઈ ચોક્કસ આપણે તો આજે જ આયા છીએ યાર.
અમે આજે આ કારમાં આજે તમે ખવડાવો પછી અમે કાના કાના અહીંયા પમદાર તમે મંગાવીએ.
હા, મને સારું લાગે તમે લાવીએ.
કા ભાઈ, હવે તો મંગાવતા જ નહીં.
હા.
આજે ખાઈને જશે ને કાલ તો હું 10 દાડા મળશે નહીં.
ના ના, એટલે અમે
તમે પાખું હોય જો તો યાર બજારમાં.
હું અમે તો જો જતા રહીશું કોઈ આ ગોમેની તો નહીં ના જઈએ હું તો છે વાત કરો તમે.
ના, ગોમ મેલીને તો ના નાઈ જો, પણ અમે રોજ મંગાવીએ બરાબર. આ બોડારભાઈ મંગાવે પણ અત્યારે બોડારભાઈ નો વારો હોય અને તમે પા બે નવા આવી ગયા.
અરે તે એમને એ મંગાવે કાલ અમે આવશું પછી.
તો બોડારભાઈ મંગાવો તાર નાસ્તો.
હું તો ના મંગાવું બુડો.
પોડારી વાજ સુધી મંગાવ્યું ને હું યાર ઘોડું મંગાવશે, ઘરમાં રોટલો ખાવાના પૈસા નહીં.
આ એરા મંગાવી હાર્દિક પાન બે જણા.
હાર તો
અને
હા તે એ નહીં નહીં.
હા.
શું ભાઈ, એક કામ કરો, આપણ નાસ્તો ખાવો જ નહીં, બરોબર? તમે મંગાવી ખો, અમે બેસી, એવું નહીં અમારે.
ના પા, આમાં ચોક નજર લાગે.
ઓહો.
લે કા ભાઈ.
હા.
આપણે મંગાઈ ખાશું ને તારે બે જણા આવે ને, પેલું કૂતરું ચેર ચેર દોરે ને, એ તો ચેરીને દોડીને આવશે.
હા. હા.
દોરો તારો બા વાત કરી છે.
મગજ.
એ એટલો છે.
થાપા એમાં ખાલી ખોટો હાલ હમણાં.
પેલા બોલાય.
આ ડુંગું આવ્યું, ડુંગું આવ્યું.
લે જપી જો સોમભાઈ હો.
પછી એના માપે રહેવાનું પછી યાર.
એ મગજ છાટક છે તો ટોપી લે પછી.
ઓય, તમારા 20-30 રૂપિયા નાસ્તામાં અમે યાર પૂછ્યા નહીં કોઈ, મંગાઈ મંગાઈ ખો યાર. બાકી અમે તો હે ને આમાં 20 નો પીએ છીએ તો તમને ખબર પડી જાય
હા.
અમે તો વીનો નાસ્તો નહીં મંગાવતા હો, બહાનો જ મંગાવીએ ડાયરેક્ટ.
મંગાવો તે અમારે તો ખાવો હો, અમે એવું ખાતા જ નહીં પડી ગયું.
તાન.
જલેબી ફાફડા મંગાવીએ.
અમે ત્રણ હતા ને તમે બે પાંચ થયા, તે આપણે બધા ભેગા થઈને મંગાવીએ.
ના, અમારે નહીં મંગાવ.
આ વાર વાળી આ બે ત્રણ સિંગ.
અપ્પા આઈ અમારે તો.
અપાવો.
અપ્પા નહીં લે આપણો.
ઓહો, આ શનિવાર છે ને?
શનિવાર છે ને આપણો.
ઓહો, બપોરે જમી રહ્યો એવું ખાયો.
અપ્પા નહીં આપણો.
યાર, રવિવાર થયો, દાડો બદલાઈ ગયો.
રવિવાર છે?
12 વાગ્યા.
એટલે પણ હાલ તો આપણે સિંગ ભજીયું ખાઈને આયા.
સિંગ ભજી.
હા, જો અપા વાતો કરે ને પા કે સિંગ ભજીયું ખાઈને આયા.
ના, એ તો અપ્પા હતો અમાર.
અપ્પા હતો.
હાલ અપ્પા અમાર.
હા, અપા.
અપ્પા.
તો તમે શનિવાર કરે તો ને? આ 12 તો વાગ્યા.
ના, અપ્પા અમારા અપ્પા હ.
હા.
આજે પાસે.
અમારા પાસે.
કા ભાઈ, અપ્પાનું બોનું નહીં, કંજૂસ એવું મંગાવી, તાકાત છે ઈવાની.
અપા છે અમાર.
ના ના, એટલે ને પછી પોડાટ ભાઈ હે ને, હું તો સાચું કહું ને તો થોડું માપેલો સારું રે પછી એમ, નકર આપડે પછી હે ને હાથોના સુટાઈએ એમ.
આ બૈરો માન નહીં કીધા ભાઈ.
અને આ દાડા ઊંધી ઘણા બધાને હમણાં આ લ્યો છી પરફળ ભાઈ હે ને, સોમભાઈ કહી દેજે પેલું આપણે ડાયલોગ.
આ બૈરો માન નહીં જીના એમ.
એટલે સોમભાઈ, તમારો બૈરો માન નહીં દિલો.
એ તમે ભાગવા આયા કોઈ તાપવા આવ્યો હો?
તમે બંધ થો પોપટ, બે જા ચોપ.
આ નેની હાઈટ નો આ નેનો હાથ રહ્યો ને, એક જ પડશે ને તો શેરી જો.
તાર કાકાને કોઈ દાડે હમણાં થાપાય હમણાં ખાલી ખોટો જાણે યાર, હમણાં શું કેવું મારે તાર કાકા?
હમણાં તાર કાકા જેના હતા ને મારા ભેગું બનતા.
જવા દે ને લેવા નવું ખબર હોય આજકાલનું આ તો.
બે તના અમે ભેગું રમતા.
હા?
લકટ્યો રમતા, લકટ્યો.
એ તો મેં નહીં જોયા યાર, તને તમારા કરતી હું જ્યાં લાગુ નહીં.
આ એક નહીં ઉભા
તું તો આજકાલનું લે પોપટિયા, તું સડી પહેરતું તાર હું તો તને મોટો કર્યો હોય.
આજકાલનું. વાત સાચી છે. ફોન તો બહુ હેરાન કર્યો ને મેં.
ખાટલામાં તું ભૂઈ નાખતો ને હું નતો આવતો યાર.
કોને બહુ ચડી મરી કાઢ દઉં, હું કેવું તો ભાઈ હેરાન નતો કરતો હું.
એટલે હું તો યાર ધોતી પહેરતો તો કાયમથી.
તે બહુ માર્યો.
મારે સમજણ
પોપટ, તને તો સાચું કહું ને તો તને આ સોમભાઈ બહુ માર્યો ખરેખર, બહુ માર્યો તને, તું જાણો તો ને તે.
એ જ્યાંનો હશી એટલા નકર અત્યારે આજ ખબર પડે.
ઓહો, એટલે અત્યાર ઘડી અમે હાથ દાડા સુધી એવા જ છીએ એમ.
એ સોમભાઈ, મેલો મેલો, આ ખાલી મસ્કરી કરું યાર.
પોપટ એ પોપટ.
હા.
પેલા અમે એવા હતા ને અત્યારે એવા છીએ એમ.
આ તમે હાર્દિકભાઈ કહી દો, પોપટ પોપટ ના કરશો, નામ દઈને બોલાવો, મારું નામ છે કારુભા.
જાણું છી તો પોપટ જ કહેવાનું હોય ને, વાત કરી કાળુભા વાળી.
હું તમારે હોકા મૂઢો કહો ચાલશે?
તમે કાળિયું કહે ખાલી ખોટું હમણાં. અલ્યા મોટો માં થાપાય યાર હમણાં, મોટો કહેવાય.
ડાબડી મૂઢો.
અહીંયા આવો ને હમણાં મુખ ડુંગું ઉપાડ્યું તો હમણાં બરે પોપટ પોપટ બરે પછી.
આ તો મોટા મેં દોત નહીં
રવા દો ને સોમભાઈ, તાપો રવા દો, મરવા દો.
આ તો ગોઠિયા મંગાવવાના હતા, અમુક સોમભાઈ દોત નહીં એટલે પણ.
અલે ગોઠિયા તો છોકરો ખોય લે, આપણે નહીં. એ તાર જેવા બોખા ખોય પોપટ. બાકી અમે તો ગોઠિયા ના ખાઈએ, અમે તો સિંગ ભજીયો ખાઈએ.
અમાર તો દોત છે, તમે બે ઉંમર મોટી એટલે તમારે દોત પડી ગયા છે.
અરે અમારે
હરસિંહ બધા.
અમારે અત્યારે દોત એવા પેલા એવા હતા એમ લોઢાના ચણા ચાવી એવા દોત છે અમારા. આજકાલના નહીં વાત કરી તું યાર પોપટ.
લોઢા ચણા તો નહીં ચાવતા.
અને તમે
હા.
લે પથરો ચાવો.
કે ના યાર, અને મૂર્ખાના થાપાય પછી હમણાં હાલ હમણાં.
હાલું કહેતા હતા કે લખણના દોતી.
થાપાય હમણાં યાર, બે હજાર નહીં બોલ્યા વગર યાર. જ્યાંનું ત્યાંનું ઈને યાર બોલ બોલ કરી એમાં.
અને હું કહું છું.
હા, એ વાપરો.
પોપટ.
બહુ થઈ
હા.
તમે અમારા અમુક પર છો ને તો જોઈને તમારે લોઢાના ચણ્યા ચાવા એવું કાઠું થશે.
ના ના, અમે તો કોઈ અમુક પડતા નહીં, તમે મોટા હોય એટલે આ તો તમારે પર મોરા છે.
નકર પડ્યા ને અમારો હમું.
તો પત્યું.
જે પડ્યા ને કાયદેસર એ તો જ્યાં જ છીએ એમ.
એ તો પાછા પડીને આયા જ નહીં બીજી વાર.
ના.
પણ આપણે કોમ કોમ બધા ભેગા મળીને દ તમે કાઢો, દ આ કાઢો, દ હું કાઢું ને આ બધા કાઢે દ દ ના.
આ જોડી કાઢ્યા નહીં, અત્યારે કાઢશું.
પૈસા નહીં હાલ પીને આયા.
પીના એ નહોતો વળે.
પીને આ તો દેખાતું જ નહીં, નશો તો ઉતરી ગયો લાગે.
અને કશું ના થાય ભાઈ, અમારે નશો.
તાલ નહીં તાલ નહીં આવ્યો.
પીવા પૈસા છે, નાસ્તો મંગા પૈસા નહીં આવતા.
બેઠા બેઠા આખું ઘેરા જેવું દારૂ પીજો, કશું ના થાય મને.
જોયો તો સમજો શું ભાઈ છે.
શું ભાઈ પીવી યાર, પણ અમે પીતા નહીં એટલે.
તમે
હું યાર બહુ ખાસ પીતો નહીં, પણ પીવા બેહો ને.
અલે આ તો ને ચા જ પીવી લ્યા, દારૂ ના પીએ કી આપણા જેટલું ના પીએ કી યાર.
અમે તો ચા પીએ હો પા.
તમે ચા નાસ્તા જ કરો, બાકી છે દારૂ પીવો ને ખબર પડે યાર.
ના, ના.
કોમી યાર ઓલો.
કશું નહીં યાર.
તાણ.
તમાર જેવું ને પી પી પેલા શેઢા પડી રહેવાનું.
ઓહો. આજ દાડા સુધી કોઈ દાડ તારા શેઢા પડી નહીં રહ્યા. કોક દાડ મારું ઉકેડા પડી રહ્યો છું હું.
એક દા હાર્દિક ભાઈ હવન તો હું લાયો તો.
તો અહીં.
ઈવા શેતર નહીં પેલું તો ઓડો વાળો કોઈ હે ને.
ઓહો.
ઈકન પાણી વાળું તો ભોડું ભૂઈમાં હતું ને એકમાં આ ટોટિયા સીધા ઉપર હતા, ઢાળિયા ઉપર.
એ એ વાત કહું તને.
ક્યાં લાયો?
હું લાયો તો આપણે વચમાં જ.
ઉભા રહો કાપે.
હા.
હવે મારા વાના મેટર થાય એવું.
આપણું ગાડી મારી.
તું લે છે ને પડી રહ્યો તો લ્યા.
અને મને ખબર એવું કોઈ.
એકલો એકલો પી ગયો તો દારૂ યાર.
આ દિવાળી પહેલા જ.
ઓહો, એટલે તને ખરેખર તી મને દારૂ ના આલ્યો હો.
કોણ તું જોયો તો યાર?
તે એકલો એકલો પી જવાનું યાર, ફોન તો કરવો પડે કે નહીં યાર? ફોન ના કરાય યાર.
જો કરીને તમારે હોમ ગદ્દારી કરી ને.
આવું ના કરાય હો યાર, તને મોટો બી કોને કર્યો?
કોને નહીં, તમે જો ધ્યાન હતા યાર.
લાગારો આઈ ગયો, આ બેન બખાડી ગયો હો.
બખાડવા નહીં, પણ નાસ્તાનું નહીં સેટિંગ થાય.
એટલે દો ભલે નાસ્તો મને એક લાફો મેલી ગયો ને, પણ ઓનો 100% બખાડો આવ્યો.
ના ના, બગાડવા નહીં, એ આપણે તો નાસ્તો બધા ભેગા તો મંગાવશે.
તમે જુઓ ખાલી હું બખાડો. અલ્યા હાર્દિકભાઈ.
બોલો ને.
અરે ના, એ ગદ્દાર માણસ છે.
ના ના, આ હાર્યો કોઈ દાડ ગદ્દાર ના કરે, ના થાપા હમણાં.
મારી ખોટીનું પેલો અમાર બેને બગાડવાનું કરે છે, પણ જુઓ તમે. એ કાકા, એ કાકા.
અરે આયરો આવડો મોટો ગયડો થઈને કને કાકા કે? કને કાકા કયો?
મૂર્ખા, ફરી જ નહીં ગયું, કોને કાકો કોઈ તું?
અહીંયા આ બે માં એક જણ ને કહો યાર.
આ બે મય?
ઓવે.
ઓહો, એટલે હું તો નહીં કાકા ગયો.
ના, તું
ઓહો, નકર આપણે બે તાર ખાઈ પા.
તાન પછી તોય તને કહું, આ બે માં એક ને કહું.
તો તો નક્કી કાભાઈ ન જ કે, ચમ કોઈ રહ્યા કાકા જેવા દેખાય ને એટલે.
આખા દાઢી વધારી છે માપની, બાકી કાકા જેવા તો તમે છો.
તમે છો કાકા જેવા.
તમે હાલ તો કહેતા હતા સોમભાઈ કે કચરા પણ અમે બધા ભેગું બનતા હતા, તો કાકા તમે થયા કે?
તમે છો બધો કાકા, જો ને તમે લાગો કાકા.
તમે કાકા જેવો તો ઓન પપ્પા બધા તમે ભેગું બનતા હતા.
આ ભેગું બનતા
ખરેખર આ સોમલાએ બગાડવાનું કર્યું હો.
હા.
સોમલું એ સોમલું, એનું મગજ તો જો બુદ્ધિ.
હું તો જ્યાં કાલ ઉતારવાનો 85 વર્ષ થયો.
હા, 85 વર્ષ થયો. નેનું છે 50 વર્ષનું.
જ્યાં કહેવાય ને તાર.
50 વર્ષનું.
આમ જુઓ ખાલી આમ મારા હોમ તમારે તો ચાડો ચડી ગયો.
એટલા જ કીધું કે કાકા દેખો છો.
કાકા નહીં, હું નહીં, તમે કાકા હો.
તમે છો.
મારે તો કોઈ ઉંમર નહીં, 85 વર્ષ કોઈ ઉંમર કહેવાતી છે?
બહુ કાભાઈ સોશિયલ હો, નકર બબાલ થઈ જમણા.
હું બબાલ થઈ ગયો? હમણાં જ કહેતા હતા કે આ કચરા બાન બધા અમે ભેગું બનતા. તો મોટા મોટા કોણ થયા?
બનતા હતા જ ને. તમે.
મેં તો કચરા બાન જોયા નહીં તાર.
હું નહીં જોયા?
શું જોયા છે કચરા બાન? કેવા હતા?
કાંઈ બહુ સોલશો નહીં હો, અમને મારા ખોટે આ મોટા સન હાથ ઉઠાવો પડો.
ચોય મોટો થઈ ગયો, પણ કચરા બાન તમે જોયા નહીં, તમે ભેગું બનતા હતા.
ખરેખર આ ચકરી સી ચકરી, પેલા ચકડી, આ ચકડી બગાડવાનું કર્યું યાર.
સમજ તો પડતી નહીં.
હા,
તમે કયો છો? હાથના ઉપર છો.
કાકા, તમે બાગશો નહીં, આ સોમભા બગાડવાનું કરી દે મને.
એવું હે?
અને એ કાપે ખાવ તો તમે બાગવાન નતું કર્યું, ફોટા ભાઈ ચાલુ કર્યું બાગવાનું.
ઓ, વાને જ કર્યું. ઉંમરમાં કોણ મોટું દેખાય?
હા, તમારે બે ગમે તે એક છે યાર, મોટો એવું નાખો.
અલે આ કોણ યાર ગાડી વાળો યાર?
કઈ ગયો આવ્યું છે પાછું હોય.
લાગે તમને ઓળખતા લાગે.
કોણ છે ફેન હશે આપણા એમ.
પેલો જ નતો ને આપણે કોથરી લાયા તા એ.
એ જ છે ગાડી વાળો, હું કેવું
ઓહો.
પણ એને હું કહું, તમે કા ભાઈ બાગવાન નતા કરતા, આ મોટા ભાઈએ ચાલુ કર્યું.
અલ્યા બંધ થા તું, બંધ થા હો.
એવું લાગે યાર મને, આ કાકા મને કહી દો યાર. સી મારા મોટા ના.
ઓ કાભાઈ, કાકા જેવા છો.
અરે આઈ સોમભાઈ, એ ઠેકડા હે પણ ઉંમરમાં મોટા હે.
એટલે અરે કાકા જેવા એમ તમારે કેવું એમ છે એમ?
ઓય, એ જ કેવું છે મારું.
આયરે મોટા સી મારા ઈ.
ના ના, તમે કાકા જેવા તો લાગો. અમે પેલા કા ભાઈ એવું કીધું તમને, લ્યો.
હાજી હો.
આ તો કાકો થયો લ્યા, મોઢા કાકો.
જબ્બર કીધું ને.
હા?
હા ને કા ભાઈ.
અમાર છોકરો કાકા આ ભા કે હા યાર.
ઓહો.
કાભાઈ આયા, બહુ થઈ ગયું હો. બસ કાભાઈ બસ.
ખરેખર આ શોમનું તો જોરદાર આવ્યું, બગાડીને હેડ્યું.
ઊભા થઈ એક તને આ કાકો જ છે કે તારા રે આ ઠેકડા કાકો.
કાકા બાખે નહીં.
બાર.
ભત્રીજા આગળ જતી તું.
આસુ નામે બાગા.
આ પેલા બગાડી જતા રહ્યા તમોન. પેલા બગાડી જતા રહ્યા કાકા.
હા?
પેલા તો બગાડી જતા રહ્યા તમોન.
તો જ હતા.
બગાડીને જતા રહ્યા, તમે હું બક બક કરો?
તો જ્યાં
તારા કાકા અહીંયા લોહી પીવી તા.
એ તમોન એમ કરીને બગાડ્યા એમ કરીને.
કા ભાઈ.
જતા રહ્યા બગાડી.
હા?
બગાડે આપણને તો.
તો બગા તમે કાકો અને તમે માનતા નહીં.
તમે કાકો બુડો.
હા તો કાકા જ છે પણ નાસ્તો જ મંગાવ હેડો ભોડા કાકા.
ખો બે જણા ભત્રી કાકો ભત્રીજો બે બેઠા બેઠા ખો. હું તે આડ્યો.
તો હવે 4 વાગે હું ભત્રીજા મંગાવ નાસ્તો હેડ. પાવડો સવારે લઈ જવું તાર. નાસ્તામાં કોઈ શેર આવ્યું નહીં, સુમલાની બગાઈને જતા રહ્યા.
હા, મારું GJ 2 હા.